આપણી વચ્ચે ઉપસ્થિત છે વિધાનસભામાં મારી સાથે બેસનારા પૂર્વ ધારાસભ્ય માનનીય પૂજાભાઈ વંશ માનની પ્રવીણભાઈ મુછલિયા રાજકોટથી જે સતત મહેનત કરી રહેલા ઇન્દ્રનીલભાઈ વસરામભાઈ રાજકોટના સૌરાષ્ટ્રના બીજા અનેક વડીલો મોરબીઓ છે એઆઈસીસી ના મારા સેક્રેટરી ભૂપિન્દરભાઈ સાથે હિતેન્દ્રભાઈ ડિપાર્ટમેન્ટના ચેરમેન કિસાન પાલભાઈ આંબલિયા અને જે નિખાલસ ઉમદા સરળ વ્યક્તિત્વના આસાની છે એવા નીતિનભાઈ આપણા ઉમેદવાર અને આપણા માનનીય પ્રદેશ પ્રમુખશ્રી માનનીય શક્તિભાઈ આ તમામ બહેનો માતાઓ વડીલો યુવાન મિત્રો માની શક્તિભાઈએ અનેક વાતો દરમિયાન તમારું હિત કોની સાથે જોડાયેલું છે એ તમે તમારી રીતે જોઈ લેજો એક આતંકવાદીઓને પકડવા નથી અને સિંદૂરની ડબલીઓ વેચવા વાળા છે આ મંચ ઉપરથી કિરીટભાઈ કમલમ ગાંધીનગર અને દિલ્હી ને ચેલેન્જ પહેલગામ ની આતંકવાદી ઘટનાના સો દિવસ પૂરા થાય છપ્પન ની છાતીવાળામાં ખરેખર પાણી હોય ચાર આતંકવાદીઓની ધરપકડ કરીને બતાવે વિસાવદર ની ધરતી પરથી એમને ચેલેન્જ આપું છું

દિલ્હી સાથે વાત થઈ શું પરિસ્થિતિ છે પૂરી જવાબદારી સાથે કહું છું પાણીના સો સેમ્પલ લો એકાણું થી 93 સેમ્પલ ફેલ પીવા લાયક નથી આમનો વિકાસ છે કેટલા સો માંથી એકાણું ત્રાણું સેમ્પલો જાય નો રોગ થાય અસાધ્ય બીમારી થાય એટલું ભયંકર ભ્રષ્ટાચારના કારણે થયેલું પોલ્યુશન છે આજે દિલ્હીમાં આ ક્ષણ ની વાત કરું છું કોઈ પણ દિલ્હી પૂછી લો એ જ પ્રમાણે મોહલ્લા ક્લિનિક ની બહુ વાત કરી

અને અત્યારના મોલ્લા ક્લિનિકમાં ફરી જવાબદારી પૂર્વક કહું છું મને ખોટો પાડીને બતાવે કોરોનાના સમયે માનની શક્તિ ભાઈ એક મોલ્લા ક્લિનિકમાં વેક્સિનેશન નતું થઈ શકતું એકમાં આ એમનો વિકાસ છે કેટલી સરકારી સ્કૂલો બનાવી નવ એટલે કેવી સ્પર્ધા છે આંગણવાડી બનાવી એની જોડે સ્પર્ધા કરવા નીકળ્યા છે જેને આઈઆઈટી ના આઈઆઈએમ બનાવ્યા છે જેને ઈસરો ને પીઆરએલ બનાવ્યા છે જેને સેફ્ટ અને એનઆઈડી બનાવ્યા છે જેને ઈરમા બનાવી છે આખા દેશમાં પાયો નાખ્યો છે એની જોડે એ સ્પર્ધા કરવા નીકળ્યા છે ચાર આંગણવાડી બનાવી છે આજે સાથીઓ આપ મોટી સંખ્યામાં સર્વ સમાજના લોકો પણ છો દલિત સમાજના મોટી સંખ્યામાં જો ત્યારે મારી બહેનોને માતાઓને વડીલોને અને યુવાન મિત્રોને ખાસ કહેવા માંગુ છું ત્રણ ત્રાજવા મૂકી લો કાજળ કાળી અંધારી રાતે તમારો આ દીકરો જીગ્નેશ મેવાડી આઈને ઉભો રહેશે કોઈ આપ પર પડાવવાનો નથી કોઈ ભાજપ પર પડાવવાનો નથી અને એક નહીં આના 1000 પ્રયોગ કરી લેજો 1000 હું તમારો અવાજ બનવા માટે તમે છાતી ખોલીને હિન્દુસ્તાન ના કોઈ પણ ખૂણે નીકળી શકો ડોક્ટર એટલે તમારે વિચાર કરવાનો છે તમારી આત્મસન્માન લડાઈ કોણ લડશે આજે શક્તિભાઈએ કીધું અમરેલીની ઘટનામાં પીડિતોની પરિવારની મુલાકાતે ગયા જીજ્ઞેશભાઈ એ પીડિત પરિવાર માટે બોતેર કલાક બેઠા એક ફરક્યો છે આમ આદમી માણસ કેટલા ઘટનામાં મિત્રો એક એક વડીલો બહેનો માતા યુવાન દોસ્તો જે સોશિયલ મીડિયામાં વિડીયો સાંભળવાળા છે યાદ રાખે ઉનાળી ઘટના થઈ ત્યારે રાહુલ ગાંધી તમારી સાથે હતા આ રાહુલ ગાંધી તમે યાદ રાખજો દલિત સમાજની દીકરીને અંતિમ દર્શન માટે પણ બળાત્કારનો ભોગ બનેલી દીકરીની લાશ એના સ્વજનોને ના મળી ત્યારે એ પીડિત પરિવારની પડખે કોઈ હતું તો રાહુલ ગાંધી હતા એ ઉનામાં તમારી સાથે હતા એ હાથ રસની દીકરીની ઘટના તમારી સાથે હતા તમારા ભાઈ ને તમારા દીકરાને જેલમાં નાખ્યો ત્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના એક એક કીધું કે માટે રોડ ઉતરવાનું છે મારી આસામ ધરપકડ કરી ત્યારે પણ રાહુલ ગાંધી મારી સાથે હતા બરાબર યાદ છે શક્તિભાઈ મારો મોબાઈલ પોલીસે લઈ લીધો હતો પછી અંદર મારી ધરપકડ થી ત્યારે કકડાટ કર્યો ત્યારે મારો મોબાઈલ પાંચ મિનિટ માટે મને ઘરે બે ફોન કરવા ત્યારે રાહુલજી નો મેસેજ પડ્યો હતો રાત્રે અઢી પોણા ત્રણ વાગ્યાનો સમય હતો એટલા માટે તમારે વિચાર કરવાનો છે કોની સાથે રહેવાનું છે આ રાહુલ ગાંધી છે જયારે દલિત સમાજના આંબેડકરવાદી ચળવળના માણસોને આતંકવાદી કે નક્સલવાદી કે જેલમાં નાખી દે આખા ભાજપ આખા ભારતીય જનતા પાર્ટીના લોકોનું જે મિશન છે કે દલિત આંબેડકર હેટ મુવમેન્ટને બદનામ કરવું ત્યારે રાહુલ ગાંધી સ્ટેન્ડ લેતા હોય છે આપણા માટે આ વાતને યાદ કરવાની છે અને એમની પર પાછળ ધોવાતા હોય છે સોશિયલ મીડિયામાં મેન્સ્ટિલ મીડિયામાં એમને બદનામ કરવાની કોશિશ કરતા હોય છતાં આ ભારત ભૂમિનો ઇતિહાસ છે દેશ આઝાદ થયો ક્ષણના આજનો દિવસ સૌથી વધારે કોઈના હાથમાં ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકરનું પુસ્તક રહ્યું હોય તે રાહુલ ગાંધી છે તમે જોઈ લો તમામ પોલિટિકલ પાર્ટીના તમામ નેતાઓ જોઈ લો એવું કેવું તમારું વિકાસનું મોર્ડલ કે તમને ઉભરાતી ગટર દેખાય તમે સડક બીજી પાણીની વાત કરો પણ આદિવાસી મુસ્લિમ ઓબીસી કે દલિત સમાજના આત્મસન્માનની વાત ના કરો નથી જોઈતો આવો નકલીનો અડધો વિકાસ કોંગ્રેસ પાર્ટી અને તમારો દીકરો તમારો પરિવારનો દીકરો એ ટીઆરપી ગેમિંગ ઝોનમાં છવ્વીસ લોકોના ભાજપના ભ્રષ્ટાચારના પાપના કારણે મૃત્યુ થશે તો પણ લડશે અને ઉનાળા પીડિતો માટે પણ લડશે ગુજરાતના

ણે સ્વતંત્રતાના આંદોલનનો પાયો નાખ્યો સમાજના સર્વ લોકો હતા આંબેડકરના બંદર ખતમ કરવાની જયારે કોશિશ કરી રહ્યા છે તો આ લડાઈ ની અંદર કોણ છે તમારી પડખે એ કોંગ્રેસ પાર્ટી ઉભી છે એ રાહુલ ગાંધી ઉભા છે આજે આ તમામે તમામ લોકોનું કહેવા માંગુ છું એક વાક્ય યાદ રાખજો ગુજરાત ની અંદર અને દેશની અંદર સેક્યુલરિઝમ ધર્મ નિરપેક્ષતા સવાલ સંત કબીરે કહ્યું ના માલા જપું ના કર જપું મુસે કહું ના રામ રામ હમારા હને જપે હમ પાયો વિશ્રામ કબીરા હમ પાયો વિશ્રામ આ ભારત ભૂમિ છે આ રવિદાસ ની ભૂમિ આ નાનક ની ભૂમિ આ સુફી સંતો ની ભૂમિ ઓલિયાઓ પીરો ની ભૂમિ પેલો નકલી ફકીર ની એવું આ દેશની અંદર કેવી કોમી એકતા હોવી જોઈએ ગરીબો પીડિતો શૂષિત વંચિતો આત્મસન્માન पूर्वक જીવન જીવી શકતા હોવા જોઈએ અને એના માટે કે માંડી શક્તિ ભાઈ યાદ કરાવીએમ એમ રાજીવજીની સરકાર વખતે તમને શસ્ત્ર મળ્યું તમારા આત્મસન્માનને પ્રોટેક્ટ કરવા એટ્રોસિટીઝ એક્ટ કદાચ મારી પહેલી જાહેર સભામાં વાત કરી રહ્યો છું આજે કહું અને બધા યાદ રાખજો તમારી વર્તમાન આવનારી પેઢીને કહેજો ચૂંટણી બરાબર મધ્યમાં હોય અને કોઈ ગંભીર અત્યાચારની ઘટના બને અને એ વખતે નેતાએ સ્ટેન્ડ લેવાનું આવે તો પરસેવો છૂટી જાય કેમ કે તમે પીડિતની પડખે રહો તો અત્યાચાર કરનારા સમુદાયને ના ગમે તો એક વિધાનસભાની બેઠકમાં આટલી તકલીફ પડતી હોય તો રાજીવજી અને કોંગ્રેસ પાર્ટીને દલિતોની પડખે રેવતી વખતે કેટલું દુઃખ થયું હશે કેટલું કેટલું દર્દ સહન કરવું પડ્યું છે પોતાની વોટ બેંક ની પરવા દલિતોના આત્મસન્માન માટે નહીં કરી એ વાત માટે જબરદસ્ત પાડો આ યાદ આજે બાજુમાં અમરેલી છે ભાવનગર છે રાજકોટ છે સુરત વડોદરા અમદાવાદ આખા ગુજરાતમાં જેટલા પણ દલિતોના મધ્યમ વર્ગના ફ્લેટ બન્યા સ્કીમો બની ટેનામેન્ટ બન્યા એપાર્ટમેન્ટ બન્યા કઈ રીતે ઉભું થયું આજે પણ દલિત સમાજનો ભારતમાં એક બહુ મોટો વર્ગ ઘટો ખેતમજૂર છે ફેક્ટરીઓમાં જાય છે સિક્યુરિટી ગાર્ડ છે કોઈના બંગલાવાળાને ત્યાં કચરા પોતા કરવા આપણી બહેનો જાય છે આશા વર્કર છે આંગણવાડીમાં છે પણ એક દલિતોનો મધ્યમ વર્ગ તૈયાર થયો એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના બંધારાના કારણે અને કોંગ્રેસ પાર્ટીએ જાળવી રાખેલી અનામતના કારણે અનામતના કારણે દલિત અને આદિવાસી ઓબીસી સમાજનો એક વર્ગ માં ગયો રેલવેમાં ગયો

આપણા મતે કોઈ ટાટા નીકળા છે નહીં એ દલિત સમાજના મધ્યમ વર્ગના લોકો સંસાધન આપે છે અને આ દલિત સમાજનો મધ્યમ વર્ગ તૈયાર થયો બાબા સાહેબના બંધારણ અને કોંગ્રેસે ટકાવેલી કોંગ્રેસે આપેલી અનામતની નીતિના કારણે પણ હું આજે તમારી વચ્ચે લડી શકું છું આ બોલી શકું છું એના મૂળમાં શું છે શિક્ષણ અને શિક્ષણ કદાચ એટલા માટે હું પામી શક્યો કે મારી મમ્મી બી નોકરી કરી ઓગણચાળીસ વર્ષ

કે આટલું સિત્તેર વર્ષનું યોગદાન છે તમે એની શું કદર કરી એટલે તમારી પણ જવાબદારી બને છે આવા નિખાલસ વ્યક્તિત્વને જીતાડવાની ફક્ત તમારા વોટ નહીં તમારા પરિવારજનોનો વોટ નહીં તમારા આડોસ પાડોશમાં વિસાવદરના ખૂણે ખાચડેથી તમને કહો કોણ છે નીતિનભાઈ તમારા ઘરનો માણસ તમારા ઘરમાં રહેનારો તમારા ઘરનો દર્દ સમજનારો તમારા જ ઘરમાં રહેશે આ જીવન એક બે મિત્રો સાથે વાત કરી કોરોનાના સમયમાં ચૂંટણીના રાજકારણની કોઈ જ લાલસા વગર આખા વિસાવદરની ધરતી પર કોઈ માણસે રાત દિવસ એક કર્યા હોય એક જ નામ છે નીતિનભાઈ રાણપુરિયા અને એટલા માટે આપણા બધાની ફરજ બને છે આપણા એક એક માણસની જવાબદારી બને છે વિધાનસભામાં અમને પણ આવા સાથીઓની જરૂર છે એટલા માટે હું અમને પ્રચારમાં આવ્યો છું આવું સાલસ નિખાલસ વ્યક્તિત્વ વિસાવદરની ધરતી એ એ વિસાવદરની ધરતી એની સાથે એમનો અંગત લગાવ છે આ માટીમાંથી નીકળેલો માણસ છે એમના માટે વિસાવદર એ ચૂંટણીના રાજકારણ અખાડો નથી આ માણસ માટે તો નહીં જ અને હું કન્વિન્સ ના હોઉં ને કે ખરેખર આવો માણસ ના હોય તો આવું નો બી બોલું મારો આત્મા જાણે છે કે નિખાલસ માણસ છે એની જોડે સચ્ચાઈ છે નિષ્ઠા છે છેલ્લામાં છેલ્લા માણસની વેદનાને વાચા આપશે એટલા માટે તમારી વચ્ચે એનું ઉભો છે એક પ્રચાર એવો એક પાર્ટીની નોકરી માટે કરવો પડે અને એક પ્રચાર એવો જેમાં તમારા આત્મામાંથી અવાજ આવે મારો આત્મા કે જ કા માણસ જીતવો જોઈએ દલિત સમાજ ઓબીસી સમાજ આદિવાસી સમાજ ગુજરાત મારા દેશમાં બીએનટી મુસ્લિમ સમાજ સાથેનો સરવાળો કરીએ માની પૂજાવી તો એંસી પંચ્યાસી ટકાની આવાજી થાય આ એંસી પંચ્યાસી ટકા સત્તા સંપત્તિના ગણિતમાં ક્યાં ઓછો છે એના માટે થવી જોઈએ જાતિ જનગણના સાંભળે તરબિંદ કેજરીવાલ એક શબ્દાના વિશે બોલતા અને એક દિવસ ખાલી ગયો જ્યારે રાહુલ ગાંધી ના બોલ્યા હોય નરેન્દ્ર મોદી એટલે ઘમંડનો પર્યાય

કેટલા માણસો ન્યાયતંત્રમાં પહોંચે છે કેટલા લોકોને ટેન્ડર મળે છે કેટલાક લોકોને સંસાધનો છે નથી અત્યારે તો શું થયું છે આરએસએસ અને ભાજપના લોકો કેક છે અને ઉપરની તૂટી ફૂટી આવી છે આ ગણિત બદલવું હોય તો કોંગ્રેસ પાર્ટી અમારી સાથે રાહુલજી જાતે ઉભારો તમને ગેરંટી આપીએ છીએ આપણા જીવતે જીવ કંઈક તો આનું ગણિત બદલી બતાવીશું એની ગેરંટી આપવા તમને આવ્યો છું મને ઘણી વાર સવાલ થાય મારા પોતાના માટે કે કોઈ પણ જ્ઞાતિ કે ધર્મના વ્યક્તિ ઉપર અત્યાચાર થયો હોય અન્યાય થયો હોય રેપ થયો હોય કોઈના ઘરો સળગાઈ નાખ્યા હોય કોઈનું ખૂન થયું હોય તો જે પાર્ટીના માણસો મૌન રહે જેને કોઈક દિવસ આમ આદમી પાર્ટી અને બીજેપીને લેવા દેવાની કોઈ દિવસ તો આપણા આત્મસન્માનની કોઈ વેલ્યુ નથી પછી આ લોકો શું કરશે ચાલાકી ચૌદમી એપ્રિલે વાદળી રંગનો જબ્બો સિલાવશે અને વાદળી ખેસ નાખશે અને તમારા મારા કરતાં પણ સુંદર દોઢ મિનિટની સાહેબ આંબેડકર વિશે સ્પીચ આપીને એની ક્લિપને સોશિયલ મીડિયામાં વાયરલ કરાવશે આ વાતના ઝાંસામાં આવતા નહીં જઈ ભીમ બોલનારા બધા તમારા થવાના નથી આ સમજી લેજો જઈ ભીમ બોલવાની સાદો સાત બંધારણને લાગુ કરવાની વાત કરશો દલિતોના આત્મસન્માનની લડાઈ લડશો જાતિ જનગણનાની વાત કરશો એ કોંગ્રેસ પાર્ટી એટલે કરી રહી છે આપ તમામ લોકો સમજદાર છો આપ તમામ લોકોને વિનંતી કરું છું કે નીતિનભાઈ એ મારા ભાઈ છે અને એમણે લાંબુ વાત ના કરી એમણે લાંબુ કોઈ ભાષણ ના કર્યું બોલ બચ્ચન નથી ને સરળ માણસ છે આવા સરળ માણસને તમે જીતાડો બદલામાં હું તમને ગેરંટી આપું છું દરેક વખતે કદાચ સત્ય બને કે ના બને પણ બને ત્યાં સુધી તમારી વચ્ચે આઈને ઉભો રહીશ એટલી વાતની તમને ગેરંટી આપું છું આપ તમામ લોકો મોડી રાત સુધી ઉપસ્થિત રહ્યા છો મારી વાણીને વિરામ આપતા પહેલાં છેલ્લી એક વાત કહું ત્રેવીસ વર્ષની ઉંમર હતી ભગતસિંહ ત્યારે બલિદાન આપ્યું બાર બાર પંદર પંદર વર્ષની જેલો ગાંધી અને સરદારને થઈ વર્ષો એક બે બધા ઓછો હોય શકે એ સમયના સ્વતંત્રતાના આંદોલનના સિપાહીઓમાં એ વખતના મહાપુરુષો ક્રાંતિકારીઓમાં કદાચ સૌથી ધનિક એ પંડિત જવાહરલાલ નહેરુ હશે પણ સૌથી વધારે ગાંધીજી પછી જેલમાં રહ્યા હોય એ પંડિત જવાહરલાલ નહેરુ હતા ડોક્ટર સાહેબ આંબેડકરનો સંઘર્ષ આપણે જાણીએ છીએ બહુ જ ત્યાગ તપસ્યા શહાદત અને બલિદાનો પછી આ બંધારણ બચ્યું છે એની લાજ રાખવાની જવાબદારી પણ આપણી છે આ બંધારણને બચાવવાની લડતમાં તમારા અને મારા કરતા સો ગણો મોરચો કોઈએ સંભાળ્યો હોય રાહુલ ગાંધીએ છે આટલી વાત આજે તમે યાદ રાખજો તમારી વાણીને વિરામ આપું છું આપ તમામ લોકોએ મને સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર નીતિનભાઈ મારા ભાઈ સમાન છે મારી આબરૂ રહેવું કરજો અને અને સમગ્ર વિસાવદરના સમગ્ર વિસાવદરના દલિત ઓબીસી મુસ્લિમ તમે જીતાડજો આટલું કઈ મારી વાણી ને વિરામ આપું છું જય ભીમ જય ભારત જય કોંગ્રેસ જય સંવિધાન હું કહીશ લડેગે તમે કેશો જીતેંગે નિતિનભાઈ તું આગે મળો અમતુબાને સાથે જયભીન એન્દાવાદ આજે વિસાવદરની ચૂંટણીમાં વાંડ્ય શક્તિભાઈ પ્રદેશનું નેતૃત્વ અને અમે સૌ અહીંયા કાર્યક્રમો ઉપસ્થિત રહ્યા મોટી સંખ્યામાં દલિત વંચિત સમુદાયના લોકો ઉપસ્થિત હતા બધાનો લોકોનો રિસ્પોન્સ એ નિતિનભાઈની તરફેણમાં છે નિતિનભાઈ રાણપુરમાં અત્યંત નિખારસ વ્યક્તિત્વ છે અડધી રાત્રો હુકારોષમાં વિસાવદરની એકસો આઠ છે ઘરનો માણસ છે ઘરની પીડા સમજે છે ઘરમાં જે દિવાલો છે આવો વિસાવદનની જનતામાંથી સુર ગઈકાલ રાતથી અત્યાર સુધીમાં મને મળ્યો છે ભાઈ નીતિનભાઈને ખૂબ શુભેચ્છાઓ ભારે મતોથી વિજયી બનશે અને છેલ્લે વિસાવદરના ઓબીસી મુસ્લિમ દલિત અને વંચિત વર્ગોને એટલું કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીને આમ આદમી પાર્ટી એક ટકો પણ તમારા આત્મસન્માનની લડાઈ લડ્યા નથી લડવાના નથી અમે જ તમારા આત્મસન્માનની લડાઈ લડ્યા છીએ અને લડવાના છીએ અને દલિત ઓબીસી મુસ્લિમ વંચિત વર્ગોનો એક એક વોર્ડ કોંગ્રેસ પાર્ટીને પંજાના નિશાન પર નીતિનભાઈને મળે અને નીતિનભાઈ જેવું સરળ વ્યક્તિત્વ મારી સાથે ગુજરાતની વિધાનસભાનો બંધ સુભાવે એટલી આશા અપેક્ષા આવી રહ્યા ખાસ કરીને તમારી હરીફાઈ છે આપ પાર્ટી સાથે જે ભાજપ સાથે છે ભારતીય જનતા પાર્ટીના આ મોટો રિચાર્જ ને છોટા રિચાર્જ બંને સાથે

દિલ્હીની સળકો પર બંધારણની કોપીને સળગાવી ત્યારે પણ બીજેપીના આમ આદમી પાર્ટી ચૂપ હતા અનેક અત્યાચાર આદિવાસી ઓબીસી દલિત મુસ્લિમ સમુદાય ઉપર થાય ત્યારે અમે જૈન જઈને ઉભા રહે છે કોઈ આપ કોઈ ભાજપ ફાળો આવતો નથી નીતિનભાઈ જેવા સરળ વ્યક્તિત્વ આ ચૂંટણી જીતે હું પણ ખૂબ રાજી થઈશ ખાસ કરીને એક ચિત્ર આવ્યું છે કે આપ અને ભાજપનું ગઠબંધન હોય એવું લાગે છે બંને પાર્ટીઓ એકબીજા ખાલી આપ ઉપર જ પ્રહાર થાય છે બંને એક જ છે ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટી બંને એક જ કોંગ્રેસ પાર્ટી જ એ સેક્યુલર ધર્મ સમાજવાદી લોકતંત્રમાં માનય છે અને સ્વતંત્રતાના આંદોલનનો પાયો કોંગ્રેસ પાર્ટી નાખી છે આજ બહેતર ગુજરાત અને better ભારત બનાવીશું વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડપરાઈ જા